સુરત ડાયમંડ હોસ્પિટલ આરોગ્ય સમિતિ સંચાલિત આઈટીવીએસ ડાયમંડ હોસ્પિટલ એ સફળતાપૂર્વક 10 વર્ષ પૂર્ણ કર્યા છે. આ પત્રકાર પરિષદમાં વધુ માહિતી આપતા ડાયમંડ હોસ્પિટલના ચેરમેન શ્રી સીપી વારાણી તેમજ સેક્રેટરી શ્રી દિનેશ નાવડિયાએ પત્રકાર પરિષદને સંબોધતા જણાવ્યું કે શતાબ્દી મહોત્સવનું આયોજન તારીખ 17મી માર્ચને રવિવારે સાંજે 5:30 કલાકે કિરણ હોસ્પિટલ ગ્રાઉન્ડ, લેક ગાર્ડન પાસે, ડિજિટલ વેલી, મોટા વરાછા મેઇન રોડ ખાતે રાખવામાં આવ્યું છે. ડાયમંડ હોસ્પિટલની શતાબ્દી મહોત્સવના કમસે કમ 5000થી વધુ લોકોને આમંત્રિત કરવામાં આવ્યા છે. છેલ્લા 10 વર્ષમાં 11,64,000થી વધુ દર્દીઓને ડાયમંડ હોસ્પિટલે જરૂર મુજબ જરૂરી તબીબી સેવાઓ પૂરી પાડીને 26,556 ગર્ભવતી મહિલાઓની ડિલિવરી અત્યંત રાહત દરે કરી આપવામાં આવ્યું છે. જુદા જુદા સમાજના લોકોને અંદાજિત રૂપિયા 200 કરોડથી પણ વધુની રકમ રાહત તબીબી સેવા સુવિધાઓમાં કરી આપવામાં આવી છે. ડાયમંડ હોસ્પિટલમાં જન્મ લેનાર 2000 દીકરીઓને 1 લાખના બોન્ડ એનાયત કરવામાં આવ્યા છે અને શ્રી દિનેશ નાવડિયાએ જણાવ્યું કે એમને આનંદ થાય છે કે શતાબ્દી મહોત્સવની ઉજવણી પ્રસંગે 400 દીકરીઓને 1 લાખના બોન્ડ વિતરણ કરવામાં આવશે. આગામી દિવસોમાં મોટા વરાછા વિસ્તાર ખાતે રત્ન કલાકાર તેમજ દરેક સમાજના જરૂરિયાતમંદ પરિવારોને પરવડે તેવી સુરત મહાનગરપાલિકા અને ગુજરાત સરકારના ભૂમિદાનથી નામકરણના મુખ્ય દાતા કિરણ જેમ્સના વલ્લભભાઈ લાખાણી પરિવાર તથા ટ્રસ્ટી દાતાઓની સહયોગથી રૂપિયા 425 કરોડના ખર્ચે 450 બેડની કિરણ હોસ્પિટલ 2 અને નર્સિંગ કોલેજનું નિર્માણ કાર્ય ધમધમતું કરી દેવાનું આયોજન છે. આ પ્રસંગે કેન્દ્ર સરકારના આરોગ્ય મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયા સમારોહના અધ્યક્ષ તરીકે, જ્યારે કિરણ જેમ્સના ચેરમેન શ્રી વલ્લભભાઈ એસ લાખાણી, રાજ્યસભાના નવનિર્વાચિત સદસ્ય શ્રી ગોવિંદભાઈ ધોળકિયા અને આલિગ્રા ગ્રુપના શ્રી હંસરાજભાઈ ગોંડલિયા ઉદ્ઘાટક તરીકે ઉપસ્થિત રહેવાના. ડાયમંડ હોસ્પિટલના દશાબ્દી મહોત્સવમાં કેન્દ્ર સરકારના મંત્રી શ્રી પુરુષોત્તમભાઈ રૂપાલા, ગુજરાત ભાજપ પ્રમુખ સી આર પાટીલ, સુરતના સાંસદ અને કેન્દ્રીય સરકારના મંત્રી શ્રીમતી દર્શના જરદોશ, રાજ્યના નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ, ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી, રાજ્યના મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ, શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા, મેયર સુરત શ્રી દક્ષેશભાઈ માવાણી અને સાંસદ બારડોલી શ્રી પ્રભુભાઈ વસાવા ઉપસ્થિત રહેવાના છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News.
ડાયમંડ હોસ્પિટલને ગઈ 22 તારીખે 10 વર્ષ પૂર્ણ થયા. 10 વર્ષ પૂર્ણ થયા એમાં લાખો પરિવારે દરેક સમાજના નાત જાતના ભેદભાવ વગર આપણી હોસ્પિટલમાં સારવાર લેવા લોકો આવે છે અને હોસ્પિટલમાંથી દરેક સમાજની દીકરીઓને એક એક, એક દીકરી કરતાં વધારે દીકરીનો જન્મ થાય તો 1-1 લાખના બોન્ડ આપવામાં આવે છે, જેમાં દરેક સમાજના પરિવારોએ આમાં પણ લાભ લઈ રહ્યા છે.
આપણા આ દશાબ્દી મહોત્સવના કાર્યક્રમમાં 400થી વધારે દીકરીઓને આપણે એક એક લાખના બોન્ડ આપવાના છે. અગાઉ આપણે 2000 દીકરીઓને એક એક લાખના બોન્ડ આપી ચૂક્યા છીએ. તો આ કાર્યક્રમની માહિતી અને આ હોસ્પિટલની સફળતામાં આપ સૌ મિત્રોએ જે હોસ્પિટલની માહિતી ઘર ઘર સુધી પહોંચાડવામાં આપનો જે મહત્વનું યોગદાન છે એ અમે ક્યારેય ભૂલીશું નહીં અને આપ સૌ અમોને કાયમ સહકાર આપશો એવી અપેક્ષા.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.